નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારા વીડિયો રેગ્યુલર જોતા હો અને હજી સુધી પણ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ નીચે આપેલા બટન ઉપર ક્લિક કરી અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવો, જેથી કરીને અમે જે કંઈ માહિતી આપીએ છીએ એ તમારા સુધી સમયસર પહોંચી શકે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીના જે પાકની અવસ્થા મુજબના ઉપરથી સ્પ્રે કરવાના ન્યુટ્રિયન સિરીઝના ગ્રેડ છે, એમાં ત્રીજા નંબરના ગ્રેડ ફ્રૂટ. મિત્રો, આપણે આગળના જે કાંઈ વિડીયોની અંદર વાત કરી હતી સ્ટાર્ટર અને બુસ્ટરની, કે ભાઈ વૃદ્ધિ અને વિકાસ માટે પહેલા નંબરનો ગ્રેડ સ્ટાર્ટર છે, ફૂલ અવસ્થાએ બુસ્ટરનો ઉપયોગ કરવાનો છે, અને આજે આપણે વાત કરશું ત્રીજા નંબરનો ગ્રેડ ફ્રૂટ. તો મિત્રો, નામ ઉપરથી જ ખબર પડે કે આ ગ્રેડનો ઉપયોગ ક્યારે કરવો. મિત્રો, ફ્રૂટને તમે કોઈ પણ પાકની ફૂલ અવસ્થા પૂરી થાય અને જે કાંઈ સિંગ બની જાય, જે કાંઈ ડોડવા બની જાય, પોપટા બની જાય, ઝીંડવા બની જાય, ફ્રૂટ આવી જાય, ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, ફ્રૂટની અંદર કન્ટેન્ટ શું છે એ જાણી લઈએ. તો કે બાર પાંચ સત્યાવીસ, આઠ ટકા કેલ્શિયમ ઓક્સાઇડ, બાર ટકા જેટલો નાઇટ્રોજન રહેલો છે, પાંચ ટકા જેટલો ફોસ્ફરસ છે, સત્યાવીસ ટકા જેટલો પોટાશ છે. મિત્રો, આ ગ્રેડની ખાસિયત એ છે કે આની અંદર આઠ ટકા જેટલું કેલ્શિયમ ઓક્સાઇડ સ્વરૂપની અંદર આવેલું છે. સાથે સાથે ચાર માઇક્રોન્યુટ્રિયન્ટ છે. બોરોનને બાદ કરતા જે કાંઈ ફેરસ, મેંગેનીઝ અને ઝીંક, આ ત્રણ માઇક્રોન્યુટ્રિયન્ટ ચિલેટેડ ફોર્મની અંદર આવેલા છે. આ ગ્રેડનો ઉપયોગ આપણે આપણા કોઈ પણ પાકની અંદર કરીએ એટલે જે કાંઈ આપણો પાક છે એમાં એનો આકાર છે, એનું કદ છે, એની મીઠાશ છે, એનું જે કાંઈ ગુણવત્તા છે એમાં ખાસો એવો વધારો કરે છે. તથા આ ગ્રેડની અંદર પણ મિત્રો નાઇટ્રોજન અને પોટાશ બંનેનો રેશિયો ખૂબ જ સારો છે, જેથી કરીને છોડની અંદર પાણીનું લેવલ જાળવી રાખે છે અને જ્યારે વાતાવરણ સંબંધિત જો કોઈ ફેરફાર થાય તો આપણા છોડને રક્ષણ પૂરું પાડે છે. મિત્રો, આ ગ્રેડને પણ તમે તમારા તલ, મગ, અડદ.
મગફળી, કપાસ, સોયાબીન, લસણ, ડુંગળી કે અન્ય શાકભાજી પાકોમાં પંદર લીટરના પંપમાં સો ગ્રામ અથવા તો એકસો પચાસ ગ્રામ નાખી અને સ્પ્રે કરી શકો છો. મિત્રો, આ ગ્રેડનો ઉપયોગ તમારે કોઈ બાગાયતી પાકની અંદર કરવાનો હોય તો એ પણ તમે બેથી ત્રણ ગ્રામ એક લીટરનું માપ રાખી અને સ્પ્રે કરી શકો છો. મિત્રો, આ ગ્રેડની સાથે પણ કોપર અને સલ્ફર યુક્ત જે કંઈ રસાયણો છે, જે કંઈ આપણી દવા છે, એને બાદ કરતા બધા જ જંતુનાશક દવા, બધી જ ફૂગનાશક દવા, બધા જ પીજીઆર પ્રોડક્ટ એના ભેગો ઉપયોગ કરી અને તમે તમારી દવાની પણ કાર્યક્ષમતા વધારી અને ખૂબ જ સારું પરિણામ મેળવી શકો છો. અસ્તુ.